હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે Gujju Pharmacyમાં. જેએમસી જુનિયર ફાર્માસિસ્ટની યુપીએચસી અને યુસીએચસીની પોસ્ટની ભરતી આવેલી હતી કે જેની એક્ઝામ ડેટ પણ આવી ચૂકી છે. અઢાર આઠ બે હજાર ચોવીસના રોજ જુનિયર ફાર્માસિસ્ટની એક્ઝામ યોજાવાની છે. જેએમસી ફાર્માસિસ્ટનું ઓગણીસ છ બે હજાર એકવીસના રોજ પેપર લેવાયેલું હતું. એ સંપૂર્ણ પેપરનું સોલ્યુશન બે ભાગમાં, પાર્ટ વન અને પાર્ટ ટુમાં આપણી ચેનલ ઉપર ઓલરેડી અવેલેબલ છે. આપે હજુ સુધી ના જોયું હોય તો આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો, અથવા તો ના ખ્યાલ આવે તો ફાર્માસિસ્ટ પેપર સોલ્યુશન એવું પ્લેલિસ્ટ હશે, એમાં જઈને પણ તમે જોઈ શકો છો. તો સૌથી પહેલા તો જેએમસી જુનિયર ફાર્માસિસ્ટ માટે કરવું શું, શું પ્રિપેરેશન કરવી જોઈએ, શું વાંચવું, શું ન વાંચવું, એ સૌથી પહેલો સ્ટુડન્ટના માઇન્ડમાં ક્વેશ્ચન હોય છે. તો એના માટે જ અગાઉ જે પરીક્ષા યોજાયેલી હતી એનું પેપરનું પૂરેપૂરું એનાલિસિસ કરીને અમે તમારી માટે આ વીડિયો લઈને આવ્યા છીએ કે જેનાથી તમને આઈડિયા આવશે કે શું વાંચવું જોઈએ, કયા ટોપિક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને કયા ટોપિક પર તમારે વધારે ફોકસ કરવું જોઈએ, રાઈટ? તો તમારું ફાર્માસિસ્ટ બનવાનું જે મિશન છે એના માટે અમે મિશન ફાર્માસિસ્ટ વાળી એક સિરીઝ પણ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં વેરિયસ સબ્જેક્ટના સુપર હંડ્રેડ સિરીઝમાં questions answer with detail explanation video મૂકેલા છે, એ પણ તમે જોઈ શકો છો. શું કામ? કારણ કે એમાં વેરિયસ સબ્જેક્ટના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન લીધેલા છે કે જે તમને વેરિયસ ફાર્માસિસ્ટની ટેકનિકલની જે કંઈ પણ એક્ઝામ લેવાય છે એના માટે ખૂબ જ અગત્યના હોય એવા ક્વેશ્ચન કવર કરેલા છે, રાઈટ? હવે આ જેએમસી જુનિયર ફાર્માસિસ્ટ માટે સ્પેશિયલ અમે એક સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ કે જેમાં તમને પ્રીવિયસ યરના જે QUESTION PAPER છે એના એનાલિસિસ પરથી કયા ટોપિક વધારે ઇમ્પોર્ટન્ટ છે અને શું વાંચવું જોઈએ એના રિલેટેડ અમે હરેક વીડિયો લાવશું અને એ પેપરનું એનાલિસિસ કરીને એ ટોપિકના વીડિયો મૂકવાના છીએ કે જેનાથી તમારે અઢાર આઠ બે હજાર ચોવીસના રોજ જે એક્ઝામ છે એ એક્ઝામમાં તમે સફળતા પ્રાપ્ત કરી શકો. તો આપણો ટાર્ગેટ છે જેએમસી જુનિયર ફાર્માસિસ્ટ. હવે તમને જણાવી દઉં કે જેએમસી જુનિયર ફાર્માસિસ્ટનું કોઈ ઓફિશિયલ સિલેબસ તો આવેલો નથી, પણ એની નોટિફિકેશનમાં જેમ જણાવેલું હતું એમ કે ટેકનિકલ એટી માર્ક્સનું હશે, એટ ઝીરો, અને જીકે છે ટ્વેન્ટી માર્ક્સનું હશે, રાઈટ? અને ટોટલ પેપર તમારું હંડ્રેડ માર્ક્સનું થવાનું છે. તો આપણે વાત કરીએ જીકેની, તો સૌથી પહેલા જીકેમાં ટ્વેન્ટી માર્ક્સ છે. તો જીકે એ પોતે જ એક વાસ્ટ સબ્જેક્ટ છે કે જેમાં વેરિયસ સબ્જેક્ટ કવર થઈ જતા હોય છે. તમારી પાસે એટલો બધો ટાઈમ નથી કે તમે એક એક સબ્જેક્ટને બધા ટોપિક વાંચી શકો. જૂના પેપરને એનાલિસિસ કરીએ તો આપણે જોવા મળે છે કે જે જૂનું પેપર છે ઓગણીસ છ બે હજાર એકવીસના રોજ લેવાયેલું, એ પેપરમાં મોસ્ટલી કરંટ અફેર્સ રિલેટેડ અને બેઝિક જીકેના ક્વેશ્ચન હતા, ગુજરાતને રિલેટેડ અને કોમ્પ્યુટરના ક્વેશ્ચન હતા. તો એનાલિસિસ પરથી એમ કહી શકીએ કે તમારે સૌથી પહેલાં તો કરંટ અફેર અને કોમ્પ્યુટર ઉપર ફોકસ વધારે કરવું જોઈએ. શું કામ? કારણ કે જે બીજા સબ્જેક્ટ છે એ તો વધારે પડતા વાસ્ટ છે, રાઈટ? એ બધું તમે કવર ના કરી શકો, પણ કોમ્પ્યુટર છે એને તમે ઇઝીલી કવર કરી શકો છો. કોમ્પ્યુટર માટેના વીડિયો પણ આપણી ચેનલમાં અવેલેબલ છે, એ પણ જોઈ લેવા, કારણ કે એમાં જે પણ ક્વેશ્ચન લીધેલા છે એ બધા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે જે તમને એક્ઝામમાં હેલ્પફુલ થશે જ. દેન રહી વાત કરંટ અફેરની, તો કરંટ અફેર ઇટસેલ્ફ એવું કહે છે કે કરંટના જે અફેર્સ હોય એના રિલેટેડ ક્વેશ્ચન હશે. મતલબ કે એક લિમિટેશન આવી ગઈ છે, રાઈટ? કે કરંટ અફેર્સ છે તો એમાં કરંટના જે ક્વેશ્ચન હોઈ શકે છે. તો એના માટે તમારે કરંટ અફેર્સ છે એ પણ કરી લેવું, કે જે લાસ્ટ ટુ ટુ થ્રી મંથ્સનું હોય એના પર તમારે વધારે ફોકસ કરવું, રાઈટ? તો એ બંને ટોપિક છે એ તમને રોકડા માર્ક્સ અપાવી શકે છે અને તમારું મેરિટમાં નામ પણ આગળ જઈ શકે છે. ઓકે, નાવ હવે આપણે ટેકનિકલની વાત કરીએ તો સૌથી પહેલું કામ તમારે એ કરવાનું છે કે જેએમસીનું જે જૂનું પેપર લેવાયેલું છે એ પેપરના સોલ્યુશનના બંને વીડિયો જોઈ લેવા. ઓકે, એનાથી તમને બેઝિક આઈડિયા આવી જશે કે કયા સબ્જેક્ટ રિલેટેડ ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાય છે. નાવ આપણે સ્ટાર્ટ કરીએ કે પ્રિપેરેશન છે તમારે કેવી રીતે કરવાની છે. ફર્સ્ટ ક્વેશ્ચન એ હતો કે lanolin is related to which of the following chemical constituent group? Lanolin છે એ કયા ગ્રુપમાં કન્સિડર કરવામાં આવે છે, કે જેનો આન્સર હતો લિપિડ્સ, રાઈટ? એ તો ખબર જ છે. પણ હવે આમાં તમે ઇવેલ્યુએશન કેવી રીતે કરશો, આપણે કહીએ કે એનાલિસિસ કેવી રીતે કરવું, તો સૌથી પહેલું કામ કે તમને શું પૂછેલું છે કે લેનોલિન કયા ક્લાસમાં આવે છે, તો કે ભાઈ લિપિડમાં આવે છે. તો સૌથી પહેલું કામ તમારે એ કરવાનું છે કે લિપિડ કન્ટેનિંગ બધી ડ્રગના નામ તમને આવડવા જોઈએ. ઓકે, એ ફર્સ્ટ.
તો સૌથી પહેલા તમારે લિપિડ કન્ટેનિંગ ડ્રગના નામ કરી લેવાના છે. દેન અધર થ્રી ઓપ્શન કયા છે? ગ્લાયકોસાઇડ, વોલેટાઇલ ઓઇલ અને એન્ઝાઇમ. તો એ અધર થ્રી ઓપ્શન એ લોકોએ એક્ઝામમાં પૂછેલા છે, એનો મતલબ એમ કહી શકાય કે એક્ઝામિનરના ધ્યાનમાં જ છે. તો એ ત્રણેય ટોપિક છે, એ ટોપિકની જે પણ ડ્રગ છે એના નામ પણ તમારે કરી લેવાના છે. ઓકે, તો આ ફોર પોઈન્ટ થયા કે બધા ચારે ચાર ઓપ્શન છે એના જે નામ છે ડ્રગના, એ ક્લાસની જે જે ડ્રગ છે એ બધાના નામ તમને આવડવા જોઈએ. હવે બીજી વસ્તુ કે લેનોલિન છે એ શું છે? હાઇડ્રસ વૂલ ફેટનું સિનોનિમ છે. એક્ઝામમાં તમને ક્વેશ્ચન સિનોનિમ ઉપરથી પૂછેલો છે, નહીં કે ડાયરેક્ટ નામ પરથી. ઓકે, તો તમને જે પણ ડ્રગના નામ કરો છો એના સિનોનિમ પણ આવડવા જોઈએ. એનો મતલબ કે બીજો પોઈન્ટ એ થયો, એક તો તમારે નેમ તો કરવાના જ છે બધા ક્લાસના, પ્લસ એ નામના જે સિનોનિમ છે એ પણ કરવાના છે. ઓકે, દેન હવે એવું થયું કે માનો કે ક્લાસ ન પૂછો અને એ ડ્રગના બીએસ એટલે કે બાયોલોજીકલ સોર્સ અથવા તો ફેમિલી પૂછી લીધી, તો સાથે સાથે તમારે નામની સાથે સિનોનિમ કરવાના છે, એની સાથે બાયોલોજીકલ સોર્સ કરવાનો છે અને પ્લસ એની ફેમિલી પણ કરવાની છે. આ તો બેઝિક થયું કે તમારે આટલી વસ્તુ તો કરવાની છે એક લિપિડ માટે. દેન અધર થ્રી ઓપ્શન છે બધામાં સેમ લાગુ પડશે. ઓકે, બધામાં તમારે સેમ કામ કરવાનું છે. આટલું વસ્તુ છે એ તમારે એક ક્વેશ્ચન ઉપરથી કરશો તો તમારે કેટલા બધા ટોપિક એક જ ક્વેશ્ચનના એનાલિસિસ ઉપરથી આરામથી કરી શકો છો. તો એને રિલેટેડ, એ ટોપિકને રિલેટેડ જો કોઈ બીજા ક્વેશ્ચન આવે તો એ તમે ઇઝીલી સોલ્વ કરી શકો છો અને તમને એના રોકડા માર્ક્સ મળી જાય. ઓકે, દેન આમાં ફર્ધર કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ અને યુઝ પણ કરી શકાય છે. તો સૌથી પહેલા તો તમને નેમ ઓફ ડ્રગ છે એ બધી ડ્રગના આવડવા જોઈએ. એમાં ચાર તો તમારે ખાસ કરવાના છે, ગ્લાયકોસાઇડ, વોલેટાઇલ ઓઇલ, એન્ઝાઇમ્સ અને લિપિડ્સ. હવે આપણે આ વિડીયોમાં લિપિડ કન્ટેનિંગ ડ્રગ્સ છે એની સ્ટડી કરવાની છે. તો ફર્સ્ટ છે લિપિડ કન્ટેનિંગ ડ્રગ્સ. તો અહીંયા જે સ્લાઇડમાં નામ લખેલા છે એ બધા નામ તમને આવડવા જોઈએ અને યાદ રહી જ જવા જોઈએ. અરાચીસ ઓઇલ એવું પૂછી શકે સિમ્પલી કે નામ છે એના પરથી પણ ક્વેશ્ચન આવી શકે, એવું જરૂરી નથી કે સિનોનિમ પરથી જ આવે, સીધું નામ પરથી તમને પૂછી શકે ને કે અરાચીસ ઓઇલ છે તો એ કયા ગ્રુપની ડ્રગ છે. તો arachis oil, castor oil, chaulmoogra oil, cocoa butter, cotton seed oil, linseed oil, neem oil, olive oil, rice bran oil, sesame oil અને સનફ્લાવર ઓઇલ. આ લિપિડ્સ એવા છે કે જે વેજીટેબલ કહી શકાય, એટલે કે પ્લાન્ટ ઓરિજિન છે, રાઈટ? પ્લાન્ટમાંથી મળે છે એ લિપિડ્સ. નાવ એનિમલ લિપિડ્સ, કે જે લિપિડ એનિમલમાંથી મળે છે એ પણ ક્વેશ્ચન પૂછાઈ શકે કે which of the following is animal lipid? Yellow beeswax, cod liver oil, shark liver oil. એ તો નામ પરથી જ તમે આઈડિયા લગાવી શકો. ધેન લાર્ડ અને હાઇડ્રસ વુલફેટ. હાઇડ્રસ વુલફેટનો એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાયેલો હતો કે જેનું સિનોનિમ છે લેનોલિન. નાવ સિનોનિમ્સ. સિનોનિમ પરથી જ ક્વેશ્ચન હતો. તો Arachis oil is also known as peanut oil or groundnut oil. Castor oil is known as Ricinus oil. હું વિડીયો સ્લો બનાવું છું, હું સ્લોલી બોલું છું એટલા માટે કે તમારે આ જ વિડીયોમાં ફરીથી તમારે આને જોવાની જરૂર ના પડે. આ જ વિડીયોમાં અને અત્યારે તમે જોવો છો વિડીયો, અત્યારે ને અત્યારે જ તમારે આને યાદ રાખી લેવાનું છે, કારણ કે તમારી પાસે એટલો બધો ટાઈમ નથી કે તમે ફરીથી એને લઈને બેસો, રાઈટ? કે ફરીથી હું જોઈશ પછી હું યાદ રાખીશ, એવું નહીં. અત્યારે તમે વિડીયો જોવો છો, અત્યારે ને અત્યારે જ યાદ રાખી લો, તો જ તમે વિધિન અ શોર્ટ ટાઈમમાં બધા ટોપિકને કવર કરી શકો છો. Then chaulmoogra oil is known as Hydnocarpus oil or Gynocardia oil. Then cocoa butter. Cocoa butter is known as Theobroma oil. Linseed oil, કે જેને આપણે અળસી કહીએ છીએ, that is flaxseed oil or linum. Neem oil is Margosa oil. Olive oil is known as Oleum olivae. Rice bran oil is rice oil. Sesame oil is til oil or gingelly oil or benne oil. Then yellow beeswax, that is beeswax. Cod liver oil is also known as Oleum morii. Shark liver oil is known as Oleum selacoides. Then lard is known as Adeps and hydrous wool fat, that is lanolin, કે જે આપણો ક્વેશ્ચન હતો, અને એડેપ્સ લેને. તો આ તો થયા સિનોનિમ. એક વખત વાંચવાથી કોઈને ના આવડે, રિવિઝન કરવું ઇમ્પોર્ટન્ટ છે. અત્યારે તમે વિડીયો જોવો છો તો અત્યારે વિડીયો જોઈ લ્યો અને પછી યાદ રાખવા માટેનું તમે વિચારો તો એવું ના કરવું. અત્યારે ને અત્યારે જો તમારો વિડીયો બે વાર જોવો પડે, ત્રણ વાર જોવો પડે કે ચાર વાર જોવો પડે, તો ચાર વાર પણ વિડીયો જોઈને અત્યારે ને અત્યારે જ યાદ રાખી લેજો, તો જ તમે મેક્સિમમ પોઈન્ટ છે, મેક્સિમમ ટોપિક છે એને કવર કરી શકશો. Now biological source and family. તો બાયોલોજીકલ સોર્સમાં અરાચીસ ઓઇલ, કે જેને શું કહીએ છીએ? પીનટ ઓઇલ, રાઈટ? જેનો બાયોલોજીકલ સોર્સ છે અરાચીસ હાઇપોગીએ અને ફેમિલી છે લેગ્યુમિનોસી. હવે અરાચીસ ઓઇલ છે એનો યુઝ શું થાય છે? એઝ અ ફાર્માસ્યુટિકલ એડ અને એડિબલ ઓઇલ તરીકે એનો યુઝ થાય છે. Then castor oil. Castor ઓઇલનો biological source છે રિઝિનસ કોમ્યુનિસ. કેસ્ટર ઓઇલનું સિનોનિમ શું છે? રિઝિનસ ઓઇલ. તો એના પરથી જ બાયોલોજીકલ સોર્સ સ્ટાર્ટ થાય છે રિઝિનસ કોમ્યુનિસ અને ફેમિલી છે યુફોર્બિએસી. Then કેસ્ટર ઓઇલનો યુઝ શું થાય છે? Castor oil is used as cathartic, purgative and lubricant. એ જીપેટમાં પૂછાયેલો ક્વેશ્ચન છે કે કેસ્ટર ઓઇલનો યુઝ શું થાય છે. દેન ચોલમોગરા ઓઇલ, તો હિડનોકાર્પસ ઓઇલ કહેવાય, એના પરથી જ બીએસ આવશે હિડનોકાર્પસ કેર્ઝી ઓર હિડનોકાર્પસ એન્થેલમિન્ટિકા. ફેમિલી છે ફ્લેકોટિએસી. તો જે ચોલમોગરા ઓઇલ છે એનો યુઝ શું થાય છે? એ ટીબીમાં અને લેપ્રસીમાં યુઝ થાય છે. દેન કોકા બટર, તો કોકા બટર છે એ તો બધાને આવડતું જ હોય, થિયોબ્રોમા કોકા. ફેમિલી છે સ્ટર્ક્યુલિએસી. કોકા બટરનો યુઝ શું થાય છે? કોકા બટર છે એ મેઇનલી સપોઝિટરીના બેઝમાં અને ઓઇન્ટમેન્ટના બેઝમાં યુઝ થાય છે. Then linseed oil. Linseed oil is known as flaxseed. લિનસીડનો BS છે લિનમ યુસિટાટિસિમમ અને ફેમિલી છે લિનેસી. લિનસીડ ઓઇલનો ક્વેશ્ચન જીપેટમાં પૂછાયેલો છે કે એમાં એક્ટિવ કન્સ્ટિટ્યુઅન્ટ ક્યાં પ્રેઝન્ટ હોય છે. તેમાં શું હોય? Oleic acid, linoleic acid, linolenic acid અને ગ્લિસરાઇડ્સ ઓફ પાલ્મિટિક પ્રેઝન્ટ હોય છે. લિનસીડ ઓઇલનો યુઝ શું થાય છે? It is used in treatment of scabies અને જે સ્કિન ડિસીઝ હોય એમાં લિનસીડ ઓઇલ યુઝ થાય છે. દેન નીમ ઓઇલ. નીમ ઓઇલનું સિનોનિમ શું હતું? મેરગોઝા ઓઇલ. મેરગોઝા ઓઇલ અથવા તો નીમ ઓઇલ, તો જેની બીએસ આવશે અઝાડીરાચતા ઇન્ડિકા અને ફેમિલી છે મેલિએસી. દેન નીમ ઓઇલ, તો એ તો બધાને ખબર જ હોય, ઇન્સેક્ટ રિપેલન્ટ છે અથવા તો એક કોસ્મેટિક પ્રિપરેશનમાં પણ યુઝ થાય છે. દેન ઓલિવ ઓઇલ, તો ઓલિવ ઓઇલનો બીએસ આવશે ઓલિયા યુરોપિયા, ફેમિલી છે ઓલિએસી. ઓલિવ ઓઇલ છે એનો બીએસ ફેમિલી છે એને રિલેટેડ ક્વેશ્ચન જીપેટમાં આવેલો છે. કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટનો ક્વેશ્ચન પણ આવેલો છે કે ઓલિવ ઓઇલમાં કયું કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ હોય? Oleic acid, palmitic acid, stearic acid અને લિનોલેનિક એસિડ હોય. ઓલિવ ઓઇલનો યુઝ શું થાય? ડિમલ્સન્ટ છે, એ ઇમોલિયન્ટ છે અને એની લેક્ઝેટિવ પ્રોપર્ટી પણ હોય છે. Then rice bran oil, biological source શું આવશે? ઓરિઝા સટાઇવા, ફેમિલી છે ગ્રામીને. જે રાઈસ બ્રાન ઓઇલ છે એનો use as a antioxidant, cosmetic પ્રિપરેશનમાં પણ યુઝ થાય છે અને એઝ એ ઇમોલિયન્ટ પણ યુઝ થાય છે. દેન સિસેમ ઓઇલ, તો સિસેમ ઓઇલ છે એનો બાયોલોજીકલ સોર્સ આવશે સિસેમમ ઇન્ડિકમ અને ફેમિલી છે પેડેલિએસી, રાઈટ? સિસેમ ઓઇલ છે એનો યુઝ શું થાય? એ લેક્ઝેટિવ છે, ડિમલ્સન્ટ છે અને ઇમોલિયન્ટ પણ છે. દેન યલો બીઝવેક્સ. હવે બીઝવેક્સ છે, લાર્ડ છે અને લેનોલિન એટલે કે હાઇડ્રસ બુલફેટ એ ઓઇન્ટમેન્ટના બેઝમાં મેઇનલી યુઝ થતા હોય છે. બીઝવેક્સનો સોર્સ આવશે એપિસ મેલિફેરા. આ કયું લિપિડ છે? એનિમલ લિપિડ છે, રાઈટ? તો બીઝવેક્સમાં શું આવશે? Obtained from honeycomb of bees Apis mellifera અને ફેમિલી આવશે એપિડે. એનો યુઝ શું કીધું મેં? ઓઇન્ટમેન્ટની પ્રિપરેશનમાં મેઇનલી યુઝ થાય છે અને એમાં એક એક્ટિવ કોન્સ્ટિટ્યુઅન્ટ પ્રેઝન્ટ હોય છે જેનું નામ હોય છે માયરિસિન. દેન કોડ લીવર ઓઇલ, તો કોડ લીવર ઓઇલ છે એ શેમાંથી મળશે? Fresh liver of cod fish, કે જેમાંથી કોડ લીવર ઓઇલ મળે છે, જેનું નામ છે ગેડસ મોરહુઆ અને ફેમિલી છે ગેડીડે. કોડ લીવર ઓઇલ છે, આપણને ખબર છે કે કોડ લીવર ઓઇલ છે એમાં શું હોય? વિટામિન એ અને ડી, એટલા માટે રિકેટ્સની ટ્રીટમેન્ટમાં યુઝ થાય છે. શાર્ક લીવર ઓઇલ, તો શાર્ક લીવર ઓઇલ શેમાંથી મળશે? શાર્કમાંથી મળશે. એનું નામ શું આવશે? હાઇપોપ્રિયોન બ્રેવિરોસ્ટ્રિસ. શાર્ક લીવર ઓઇલમાં વિટામિન એ પ્રેઝન્ટ હોય છે, એટલા માટે ઝેરોપ્થાલ્મિયાની ટ્રીટમેન્ટમાં યુઝ થાય છે. પ્લસ એ સનબર્ન ઓઇન્ટમેન્ટમાં પણ યુઝ થાય છે. દેન દેન લાર્ડ છે, તો લાર્ડ છે એ શેમાંથી મળશે? Obtain from abdomen of hog Sus scrofa, family છે સુઈડે. લાર્ડ છે એમાં મેઇનલી સિક્સટી પર્સન્ટેજ છે ઓલિન હશે અને ફોર્ટી પર્સન્ટેજ છે સ્ટીયરિન અને પાલ્મિટિન પ્રેઝન્ટ હશે. ઓઇન્ટમેન્ટ બેઝમાં લાર્ડનો યુઝ થાય છે. Then hydrous wool fat, also known as lanolin, family B S શું આવશે? Wool of sheep of Ovis aries અને ફેમિલી છે બોવીડે. મેઇન એમાં શું કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ હોય? કોલેસ્ટેરોલ હશે, આઇસોકોલેસ્ટેરોલ હશે, then myristic acid, oleic acid, palmitic acid present હશે. અને મેઇનલી એ ઇમોલિયન્ટ બેઝ છે, ક્રીમ, ઓઇન્ટમેન્ટ, કોસ્મેટિક પ્રિપરેશનમાં હાઇડ્રસ વૂલફેટનો યુઝ થતો હોય છે. નાવ તમે વિડીયોને કેટલો ધ્યાનથી જોયો છે અને કેટલું સમજ્યા છો, કેટલું ધ્યાનથી સાંભળ્યું છે, એનું એનાલિસિસ કરવું છે, તો એના માટે છે question of the day is flax seed is colchicum, linseed, nux vomica or castor? આ ક્વેશ્ચનનો આન્સર તમારે કમેન્ટ બોક્સમાં આપવાનો છે. I hope તમને આ વીડિયો ગમ્યો હશે, તો વિડીયોને લાઇક કરો. હવે તમારી પ્રિપરેશન છે એને તમારે વધારે સ્ટ્રોંગ કરવી છે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમે અમારી સાથે જોડાયેલા રહેશો તો જ તમે તમારી પ્રિપરેશનને સ્ટ્રોંગ કરી શકશો, રાઈટ? તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો કે જે પ્રિપરેશન કરતા હોય અને એમને અમારા વીડિયો હેલ્પફુલ થઈ રહે. પ્લસ જો કોઈ તમને ક્વેરી હોય, કોઈ ડાઉટ હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો અથવા તો અમારા વેરિયસ સોશિયલ હેન્ડલ પર તમે અમને મેસેજ કરી શકો છો. અને ના ના ના, વીડિયો બંધ નથી કરવાનો. જ્યાં સુધી યાદ ના રહે ત્યાં સુધી વીડિયો જુઓ. યાદ અત્યારે જ કરી લેવાનું છે, કારણ કે નેક્સ્ટ હજી ઘણા બધા ટોપિક તમારે કવર કરવાના છે. નેક્સ્ટ ટોપિક નેક્સ્ટ વિડીયોમાં. Thank you very much.